નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. આજના આ ખાસ વિડીયોમાં આપણે એક અનોખા અને દુર્લભ યોગ વિશે વાત કરવાના છીએ, જે પાંચ ઓગસ્ટ મંગળવારના રોજ એટલે કે શ્રાવણ પુત્રદા એકાદશીના દિવસે બનતો જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી આ દિવસે બને છે ત્રણ મહાયોગ: સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ દિવ્ય દિવસે બાર રાશિઓમાંથી છ રાશિઓના જાતકોનું નસીબ ખુલશે અને તેઓ જલ્દી જ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. મિત્રો, આ છ નસીબદાર રાશિઓ એવી સમૃદ્ધિ મેળવશે કે ભવિષ્યના લેખક પણ તેમને ધનવાન બનતા રોકી શકશે નહીં. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું વિશેષ મહત્વ હોય છે. કહેવાયું છે કે વ્રત કરવાથી ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ખાસ કરીને એકાદશીનું વ્રત અત્યંત પાવન માનવામાં આવે છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાં શ્રાવણ પુત્રદા એકાદશી સૌથી વધુ પવિત્ર માનવામાં આવે છે. આ વર્ષે વૈદિક પંચાંગ મુજબ શ્રાવણ મહિનાની શુક્લ પક્ષ એકાદશી તિથિ પાંચ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને એકતાલીસ મિનિટે શરૂ થઈને ઓગસ્ટના દિવસે બપોરે એક વાગે પૂરી થશે. સનાતન ધર્મ અનુસાર ઉદ્યોગ તિથિએ મહત્વ આપવામાં આવે છે, તેથી વ્રત વ્રત પાંચ ઓગસ્ટે રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી નારાયણજીની કૃપા મેળવવા માટે ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે અને સંતાન સુખ માટે આ વ્રત ખાસ ફળદાયી માનવામાં આવે છે. લગ્નિત લગ્નિત દંપતી માટે આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજા વિધિ પ્રમાણે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજાની શરૂઆત નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી લક્ષ્મી નારાયણ નમઃ મંત્રના જાપથી કરો. દીવો દીવો કરવો, લક્ષ્મી નારાયણની મૂર્તિ કે ચિત્રને સ્વચ્છ કરો, ફૂલો, ફળો અને તુલસી પત્ર અર્પણ કરો. ધૂપ, દીવો અને અગરબત્તીથી વાતાવરણ શુદ્ધ કરો. પછી ધ્યાનપૂર્વક ભગવાન પાસે સુખ, સમૃદ્ધિ અને ધનની કામના કરો. શક્ય હોય તો આખો દિવસ ઉપવાસ રાખો અને રાત્રે ફળાહાર કરો. વ્રત ખોલતા પહેલા અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરવું ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. હવે વાત કરીએ એ ખાસ સંયોગની જે આ એકાદશીને વધુ શક્તિશાળી બનાવે છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ એકસાથે બનતા જોવા મળે છે. આ યોગનો પ્રભાવ ખાસ રાશિઓ માટે ખૂબ શુભ રહેશે અને તેમને મોટા ધનલાભ થવાનો સંકેત છે. જેમની રાશિ પર આ યોગનો પ્રભાવ પડશે તે વ્યક્તિઓ આર્થિક રીતે અટકેલા સશક્ત બનશે કે તેમને હવે સફળતા મેળવતી અટકાવી મેળવતી અટકાવી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તેમના જીવનમાં વરસી રહી છે. ચાલો તો જાણીએ એ નસીબદાર રાશિઓ કઈ છે જેઓ આ એકાદશી પર કરોડપતિ બની શકે છે. મિત્રો, આજના યુગમાં ધનની ખૂબ જ મહત્વ છે. જો પૈસા ન હોય તો જીવનની ઘણી પ્રવૃત્તિઓ અટકી જાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે વૈભવી અને સુખદ જીવન જીવે, માટે લોકો રાત-દિવસ મહેનત કરે છે, પણ ઘણીવાર મહેનત છતાં સફળતા મળતી નથી. ઘણા વખત લોકો વિચારે છે, આટલી મહેનત છતાં સફળ કેમ ન થવાય? તેનું એકમાત્ર કારણ છે નસીબ. માત્ર મહેનત પૂરતું નથી હોતું, જો નસીબ સાથ આપે તો ઓછી મહેનતથી પણ મોટો સફળતા મોટી સફળતા મેળવી શકાય છે. હિન્દુ શાસ્ત્રોમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. તેનો સીધો પ્રભાવ આપણા જીવન પર પડે છે. કેટલાક લોકો માટે ગ્રહોનું સ્થાન ખૂબ જ શુભ હોય છે અને તેઓ પોતાના જીવનમાં સકારાત્મક ફેરફાર અનુભવે છે. આજના આ વિડીયોમાં આપણે જાણશું એ ખાસ રાશિઓ વિશે જેમની સૂતી કિસ્મત હવે જાગી રહી છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓના જીવનમાં હવે સુખ, સમૃદ્ધિ અને શુભ અવસર વરસશે.
હવે મિત્રો, જે પ્રથમ નંબર જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના મિત્રો, તમને જાણી આ જાણીને આનંદ થશે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અનંત કૃપા હાલમાં તમારા પર વરસી રહી છે. આ કૃપાના કારણે તમે જલ્દી જ મોટા આર્થિક લાભ પ્રાપ્ત કરી શકો છો. હાલમાં તમારો સમય વ્યવસાય અને નોકરી બંનેમાં સફળતા માટે દરવાજા ખોલી રહ્યો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાનો લાભ મળી શકે છે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરીની તક શોધી રહ્યા છે માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. જેઓ સંતાન સુખની ઈચ્છા રાખતા હતા તેમને ખુશખબરી મળી શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજદારી વધશે અને પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. સીધી ભાષામાં કહીએ તો તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ સમયને વેડફી ન દો અને દરેક સારા અવસરનો ભરપૂર લાભ લેજો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે ખાસ જણાવવાનું કે હાલમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ જ કારણે તમારા જીવનમાં એક અતિ શુભ યોગ સર્જાઈ રહ્યો છે. આ રાશિના લોકોના વિચારોમાં સંતુલન આવશે અને કાર્યક્ષેત્રમાં એકાગ્રતા વધશે. તમે સતત સફળતાની સીડીઓ ચડતા જશો અને સમાજમાં તમારી ખાસ ઓળખાણ બનાવવામાં સફળ રહેશો. તમારી મહેનતના તમામ કાર્યો હવે સકારાત્મક પરિણામ આપશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. વ્યવસાયમાં તમને મોટા નફાની શક્યતાઓ છે. જો તમે નવું ઘર કે વાહન લેવા વિચારી રહ્યા છો તો હવે ઈચ્છા પણ પૂર્ણ થવાની શક્યતા છે. પરિવારમાં ખુશી અને શાંતિ ભરેલું વાતાવરણ રહેશે. કુલ મળીને કહીએ તો કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. એવા શુભ સમયનો પૂરેપૂરો લાભ જરૂર લેજો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે નસીબદાર અને ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને ખુશી થશે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે. આ સમયે તમારું પારિવારિક જીવન અત્યંત સુખમય રહેશે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. અટકેલા કામો હવે ઝડપથી આગળ વધશે અને સમયસર પૂરા થશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ અને પ્રેમભર્યા બનશે અને સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર તમારા જીવનમાં આનંદ લાવશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી ઘરમાં સકારાત્મકતાનો પ્રભાવ પ્રવાહ રહેશે. પરિવાર માટે નવી વસ્તુઓ આવતી શક્ય છે આવવી શક્ય છે, જેના લીધે ઘરમાં ખુશીનો માહોલ વધશે. વેપારીઓને વધુ નફો થઈ શકે છે અને નોકરી કરતા લોકોને કામથી સંબંધિત કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે કહેવું છે કે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા જીવનમાં અનેક શુભ સંકેતો દેખાવા માંડશે. તમારું શ્રમ પરિણામ આપશે અને આર્થિક રીતે તમે પહેલાં કરતાં વધુ મજબૂત સ્થિતિમાં આવશો. જે કાર્ય લાંબા સમયથી અટવાઈ ગયા હતા હવે પૂરા થવાની દિશામાં છે. સામાજિક વિસ્તાર પણ વધશે અને મિત્રો તથા સગા સાથે સંબંધો વધુ મધુર બનશે. પરિવાર અને જીવનસાથીનો પૂરતો સહયોગ મળવાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારશૈલી તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. આ સમય દરમિયાન ધન સંબંધિત તમામ અડચણો દૂર થશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે. એટલે કે આ સમય વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે.
તમારા બધા કાર્ય ઊર્જા અને આત્મવિશ્વાસ સાથે કરો, નિશ્ચિત સફળતા મળશે. હવે મિત્રો, જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોએ જાણવું જરૂરી છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસી રહી છે. તેમના આશીર્વાદથી જીવનના બધા દુઃખો અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. આ બંને દેવી શક્તિઓની કૃપાથી તમારા તમામ પ્રયાસો સફળ થવા લાગશે. જે કામો વર્ષોથી અટકાયા હતા તે હવે પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તેનું પાછા મળવાની શક્યતા પૂર્વક શક્ય બની શકે છે. સાથે સાથે જે ઉધાર કે દેવું તમારા પર છે તેનાથી પણ મુક્તિ મળવાની શક્તિ દેખાઈ રહી છે. તમારા પ્રયાસો સફળ થશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. ધંધામાં અચાનક નફો થઈ શકે છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ સર્જાશે. જો કે મકર રાશિના લોકોને એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે ગુસ્સો અને કઠોર સ્વભાવ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી આ શુભ સમય પૂરેપૂરું લાભદાયક સાબિત થઈ શકે છે. હવે મિત્રો, જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી જીવનમાં અનેક સકારાત્મક ફેરફાર આવી શકે છે. તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારું મૂલ્ય અને પ્રશંસા વધશે. જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો તો હવે એ અવસર તમારા જીવનમાં આવવાનો છે. તમે જે પણ કાર્ય આજકાલ શરૂ કરશો તે સફળતાની દિશામાં આગળ વધશે. આવકના સ્ત્રોત વધશે અને જે લોકો નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હતા તેમને પણ ઈચ્છિત સફળતા મળે તેવી શક્યતાઓ છે. આ સમયે વૃષભ રાશિના લોકોને ધનવાન ધન લાભના અનેક અવસરો પ્રાપ્ત થઈ શકે છે.
કહી શકાય કે માતા લક્ષ્મીજીની કૃપાથી આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણી વધુ મજબૂત બનશે. ઘરમાં આનંદભર્યું વાતાવરણ રહેશે, પરિવાર જીવન સંતુલિત રહેશે અને સમાજમાં તમને પ્રતિષ્ઠા મળશે. વેપાર અને કારકિર્દી બંને ક્ષેત્રે આગળ વધવાનો શ્રેષ્ઠ સમય છે. હવે મિત્રો, જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે આ સમય ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી ભરપૂર છે. જો તમે કોઈ નવું કાર્ય કે નવો વ્યવસાય શરૂ કરવા જઈ રહ્યા છો તો ભગવાનનું નામ લઈને શરૂઆત કરો, સફળતા ચોક્કસ મળશે. સમાજમાં તમારી ઓળખાણ મજબૂત બનશે અને વિદ્યાર્થીઓ માટે અભ્યાસ ક્ષેત્રે ખૂબ જ સારા યોગ બની રહ્યા છે. પરિવારનો સહયોગ મળશે અને દાંપત્ય જીવન સુખદ રહેશે. મીન રાશિના જાતકો માટે એવું કહેવું ખોટું નહીં હોય કે હવે તેઓએ તે બધું મેળવવાનું છે જે માટે તેઓ લાયક છે. ધનલાભ, માન-સન્માન અને મોટા સ્તરે સફળતાનો યોગ હવે તમારા જીવનમાં શરૂ થવાનો છે. શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અનન્ય કૃપાથી તમારું જીવન ધનવાન, સંતોષ અને સફળતાથી ભરી જશે. હવે મિત્રો, જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. કેમ કે આ સમયમાં એક શુભ સંયોગ બનતો જોવા મળી મળશે જેમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા મળે છે. હવે તમારા જીવનમાં એવા સંયોગો સર્જાઈ રહ્યા છે જે આર્થિક લાભના સંકેતો આપી રહ્યા છે. જો તમે ભવિષ્ય માટે કોઈ યોજના બનાવી હોય તો હવે એના પર કાર્યરત થવાનો શ્રેષ્ઠ સમય છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. વ્યવસાયના ક્ષેત્રમાં નવા રસ્તાઓ ખુલશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન કે અધિકારીઓનો સહયોગ મળી શકે છે. પરિવારમાં પણ માન-સન્માન વધશે અને જેમને સંતાનની ઈચ્છા છે તેમને ખુશખબરી મળી શકે છે.
માતા-પિતાના આશીર્વાદ તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. કુલ મળીને મેષ રાશિ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેનો પૂરેપૂરો લાભ લો. મિત્રો, આ જ હતી તે નસીબદાર રાશિઓ જેમના પર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસી રહી છે. આવી રાશિઓને નજીકના ભવિષ્યમાં ધન, સમૃદ્ધિ, સફળતા અને માન-સન્માનની પ્રાપ્તિ થવાની છે. આ શુભ સમય તેમની કિસ્મતને બદલી શકે છે. જો તેમને પણ તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર પણ બની રહે તો નીચે કોમેન્ટ જરૂર લખો. જય શ્રી વિષ્ણુ, જય શ્રી માતા લક્ષ્મી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી રાશિ અને કુંડળીના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.